શ્રી વિવેકાનંદ ઉ.બુ.વિદ્યાલય રાહ ખાતે શાળા કક્ષાનો રમોત્સવ યોજાયો. રીબીન કાપી રમોત્સવ ખુલ્લો મૂકવામાં આવ્યો. થરાદ તાલુકાના રાહ ગામમાં શ્રી વિવેકાનંદ ઉ.બુ.વિદ્યાલયે સરકારશ્રીની નવી એજ્યુકેશન પોલિસી NEP bagless કાર્યક્રમ અંતર્ગત શાળા કક્ષાનો રમતોત્સવ યોજવામાં આવ્યો. તેમાં રાહ પગાર કેન્દ્ર પ્રાથમિક શાળાના પ્રિન્સિપાલ બેન શ્રી મંજુલાબેન મોર, શ્રી વિવેકાનંદ ઉ.બુ.વિદ્યાલય રાહના પ્રિન્સિપાલ શ્રી એસ.વી. ચૌધરી તેમજ પ્રાથમિક અને હાઈસ્કૂલના શિક્ષકગણ, ધોરણ 6 થી 12ના વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહીને વિવિધ રમતો જેવી કે દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ, કબડ્ડી, ખોખો, રસ્સા ખેંચ, ક્રિકેટ તેમજ વન મિનિટ ગેમનું આયોજન કરીને આનંદ ઉલ્લાસની ઉજવણી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. સંવાદદાતા દશરથજી ઠાકોર, DIU MIRROR NEWS, Banaskantha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.